જય ગૌ માતા મિત્રો, સમાજસેવી ધર્મેશ ગામી. ભારતીય કિસાન સંઘ આવતીકાલે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના જંગી ગામે જે રીતનું એક મહાસભાનું આયોજન કરી રહ્યા છે, મહારેલીનું આયોજન કરી રહ્યા છે, ખેડૂતોના જન અધિકાર માટેનું જે આયોજન કરી રહ્યા છે, એમને જાગૃત કરવાનું જે આયોજન કરી રહ્યા છે એ ખૂબ સરાહનીય છે. તો ધરતીપુત્રો, ખેડૂત પુત્રો ચોક્કસ વધુને વધુ સપોર્ટ કરે અને આપણી વાત સોશિયલ મીડિયામાં પણ એ મૂકે અને પ્રેક્ટિકલ પણ સપોર્ટ કરે, કેમ કે ખેડૂતોને જો અન્યાય કરશે તંત્ર તો એ બિલકુલ યોગ્ય નથી. અને આપણી વાતને દેશના વડાપ્રધાન સુધી પહોંચાડવાનું કામ ભારતીય કિસાન સંઘ જે રીતના કરી રહ્યું છે એ ખૂબ સરાહનીય કદમ છે. વધુને વધુ લોકો જોડાય અને સપોર્ટ કરે, ખેડૂતોના પ્રશ્નોનો હલ થાય એ તમામ ખેડૂતો પણ ચાહે છે અને ત્યાં.